પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકામાં ગઢવી ગેંગનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઉં કે આદિવાસી ઉપર જીવલેણ હુમલો કરાયો હોવાની માહિતી અત્યારે સપાટી પર આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા તાલુકામાં ક્ષત્રિય બારિયા સમાજના જેબી સોલંકી, મીઠાપુરના સરપંચ પતિ, તાડવાના નાયબ મામલતદાર પર જીવલેણ હુમલા અને મરણતોલ ઘા કરનાર ગઢવી ગેંગનો બોરિયા ગામના આદિવાસી યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. બોરિયા ગામના આદિવાસી યુવકને બાઇક અડવા જેટલી નજીવી બાબતે સમાધાન કરવાનું છે તેવું કહીને બોલાવ્યા પછી ગઢવી ગેંગના 10થી 12 અસામાજિક તત્વો લાકડીઓ અને મારક હથિયારો સાથે તૂટી પડ્યા હતા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આદિવાસી યુવકને જાતિ અંગે બીભત્સ ગાળો બોલી તમને તો મારી નાખવાના છે તેમ કહી હત્યાના ઈરાદે હુમલો કરાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ આદિવાસી સમાજના સમાજ સેવક અને આગેવાન એવા પ્રવીણભાઈ પારગી પર ગઢવી ગેંગના ગુંડાઓએ હુમલો કરી માર માર્યો હતો. શહેરા તાલુકામાં ગઢવી ગેંગના અસામાજિક તત્વોની મસીહા પોલીસ જ હોય તેવું જણાઈ રહ્યું છે. આદિવાસી યુવક પર ગઢવી ગેંગના ગુંડાઓનો હુમલો છતાં પોલીસ ફરિયાદીને ધમકાવવા અને નબળી કલમો દ્વારા કેસને ઢીલો પાડવાનું કાર્ય કરતી હોવાના આક્ષેપ થતા રહે છે. ગઢવી ગેંગને ઉછેરવાનું અને છાવરવાનું કામ પોલીસ જ કરી રહી છે તેવી ચર્ચાઓ વારંવાર ઉઠતી રહે છે. હમણાં થોડાક જ દિવસો પહેલા ક્ષત્રિય બારિયા સમાજના આગેવાનો અને વડીલો દ્વારા ગઢવી ગેંગ વિરુદ્ધ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને લેખિત રજૂઆત કરાઈ હોવા છતાં ગઢવી ગેંગના અસામાજિક તત્વો પોલીસની નબળી કાર્યવાહી અને છાવરવાની નીતિને કારણે વધુ બેફામ બન્યા છે. કોઈપણ જાતના ડર વગર ગમે ત્યારે ગમે તેની પર બોલવાની કે રસ્તામાં રોકીને લાકડીઓ અને મારક હથિયારો લઈને તૂટી પડવા માટે ગઢવી ગેંગ કુખ્યાત છે. મજબૂત આદિવાસી નેતા પ્રવીણ પારઘીની રજૂઆતો છતાં પોલીસ ઉપરથી ફરિયાદીને ધમકાવવાનું કાર્ય કરતી હોય તેવું જણાઈ રહ્યું છે. પોલીસ જ અસામાજિક તત્વો સાથે મળી જાય તો ફરિયાદી ન્યાયની અપેક્ષા કોની પાસે રાખશે તેવા સવાલો ચર્ચાઈ રહ્યા છે. શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની જુવાની પ્રમાણે ફરિયાદ લખવાની જગ્યાએ તેમને ફરિયાદ ન કરવા બાબતે ડરાવવામાં આવતા હોવાની અનેકવાર ચર્ચાઓ ઉઠી છે. એક રીતે પોલીસની કાર્યવાહી સંપૂર્ણ શંકાના ઘેરામાં આવી જાય છે. ક્ષત્રિય બારિયા સમાજ ગઢવી ગેંગના આતંક અને ત્રાસ સામે બાયો ચડાવી એક થયો છે અને લડી લેવાના મૂડમાં છે. તેમ આદિવાસી નેતા પ્રવીણ પારગી પણ હવે ઝૂકવાના મૂડમાં નથી. વારંવાર માર ખાધા પછી આખરે સમાજ એક થઈને લડવા ઊભો થયો છે. હવે સમય જ બતાવશે કે આગળ શું થશે.
હવે રોકો.
હા, હજુ
એવું કીધું સાહેબે કીધું.
કોણે કીધું?
પીઆઈ સરે કીધું.
હા.
પેલી બાજુ બેઠેલા એ.
અરે, આ બાજુ કોણ ને આ બાજુ બોલે તો આ બાજુ કરે.
ગુજરાત ઉતારે એનું ઉતાર.
એનો ઉતાર. ચલો બેટા, કોપી આલો. 12 જણા છે.
12 જણા છે.
12 જણા.
મેટર આવે. આને
સેક્શન 4 લાગશે. પીઆઈ સસ્પેન્ડ થશે.
આને માર્યો. પેલું મેં સ્થળ પર આની પછી
10-12 જણા પહેલા આને માર્યો.
દેખો, જે હોય એ લખાયું છે ને, 12 જણા હતા ને 12 જણા જણા હતા લખાવ, બરાબર? ઓળખાણ તે પોલીસનું કામ છે.
હા, એ તો પોલીસ
બરાબર?
પકડી લાવે એટલે અજાણ્યા અન્ય
એક મિનિટ, એક મિનિટ, કાઢ્યા લાવે. વધારે ઉતાવળ નહીં કરો.
એટલે ફરિયાદ
ઉતાવળ નહીં એટલે મારે કોઈ ટાઈમ હે સાહેબ? એ કામ કરવાનું તમારે ને ઉતાવળ.
અરે, હું તો ડ્રાફ્ટ કરી દીધી ભાઈ, આને ફરિયાદ આવી પડી તો ફરિયાદ.
આદિવાસીઓને જ્યાં જ્યાં થાય છે ત્યારે અન્યાય થાય છે સાહેબ.
એમાં કોઈ તો
આજે પીઆઈ એમ કે ખોટી ખોટી ફરિયાદો કરે છે એમ કહો. કઈ છે પીઆઈ સાહેબ? એમને અમે
મેં ફોન કર્યો છે, આવે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.